હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો બિલકુલ ઢાબા સ્ટાઇલ રીંગણ બટેટાનું શાક બનાવવાની આનાથી સરળ અને સ્વાદિષ્ટ રીત તમને બીજે ક્યાંય નહીં મળે. રોજ કરતાં એકદમ અલગ રીતે બનાવશું, પણ રોજ બનાવીને ખવાય તેવું બનશે. અને શાકમાં આપણે આજે એક સ્પેશિયલ મસાલો એડ કરશું, જેનાથી શાકનો સ્વાદ ડબલ થઈ જશે અને આ શાક માત્ર 10થી 12 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ શાક બનાવવા માટે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝનું રીંગણ, એક મીડિયમ સાઇઝનું બટેટું અને એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં શાક બનાવવું હોય એ પ્રમાણે આ બધી વસ્તુ લઈ લેવાની છે. અને ટમેટું જો તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ખાલી રીંગણ બટેટાથી પણ આ શાક ખૂબ જ ટેસ્ટી એવું બની જશે. તો જો બટેટાની આપણે છાલ હટાવી અને એને વોશ કરી લીધું છે, કારણ કે કટ કર્યા પછી આપણે એને વોશ નથી કરવાના. તો જો બટેટાના આ રીતે મીડિયમ ટુકડા કરીને આપણે રેડી કરી લેવાનું છે. તો જો આપણે આ રીતે બટેટાના મીડિયમ ટુકડા કરી લીધા છે. તો જો તમારે શાકના છે ટુકડા નાના કરવા હોય તો તમે બટેટાના ટુકડા પણ નાના કરી શકો છો, પણ બટેટાના ટુકડા કર્યા એનાથી આપણે રીંગણના ટુકડા થોડા મોટા કરવાના છે, કારણ કે બટેટું કૂક થતાં વાર લાગે છે અને રીંગણ એકદમ જલ્દીથી કૂક થઈ જતું હોય છે. તો જોઈ શકો છો, આપણે બટેટા કરતાં રીંગણના ટુકડા આ રીતે મોટા કરીને તૈયાર કરી લેવાના છે. તો જો આ રીતે રીંગણના ટુકડા મોટા રાખશું તો બટેટા અને રીંગણ બંને એકસાથે સરસ એવા કૂક થઈને રેડી થઈ જશે. તો એ જ રીતે ટમેટાના પણ આપણે મોટા મોટા ટુકડા કરીને રેડી કરી લેવાના છે. તો હવે આપણે રીંગણ અને બટેટાને મેરિનેટ કરવાના છે. તો એના માટે આપણે અહીંયા મસાલા કરી લઈએ. તો જો અહીંયા સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કરી દીધું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી, એક ચમચીથી ઉપર મેં લાલ મરચું પાવડર એડ કરેલો છે. તમારે જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરી શકો છો. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દીધો અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી, એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દીધી અને અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કરી દીધો છે. જે રેગ્યુલર બેસિક જે આપણા મસાલા હોય છે એ જ મસાલા આપણે લીધેલા છે અત્યારે. અને હવે આપણે એમાં દહીં એડ કરવાનું છે. આ રીતે દહીંમાં મસાલા અને જે આપણે શાકભાજી છે એને મેરિનેટ કરશું એટલે આપણા શાકનો સ્વાદ છે એ ખૂબ જ સરસ એવો આવશે, એકદમ ઢાબા સ્ટાઇલ આવશે. તો એક નાની વાટકી જેટલું મેં દહીં એડ કરેલું છે, એટલે કે 4થી 5 ચમચી જેટલું દહીં એડ કરી અને એક ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કરેલું છે. મેં સિંગ તેલ લીધેલું છે, કારણ કે આ રીતે કાચા સિંગ તેલની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો જો તમે ગમે એ ઓઇલ એડ કરી શકો છો. તો હવે આપણે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરવાની છે. તો જો હાથની મદદથી કરશું તો વધારે સરસ એવું મિક્સ થશે, કારણ કે આપણા જે શાકભાજીના ટુકડા છે એ બધા ઉપર સરસ એવું મસાલાનું કોટિંગ થઈ જવું જોઈએ. તો હાથની મદદથી એકદમ આરામથી થઈ જશે અને એકદમ સરસ એવું મસાલાનું કોટિંગ થઈ જશે. તો જોઈ શકો છો, આપણે અહીંયા શાકભાજી ઉપર સરસ એવો મસાલો લાગી ગયો છે. તો હવે આપણે એને 5 મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો આ 5 મિનિટનો રેસ્ટ આપણે શાકભાજી કરે છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ શાકમાં એડ કરવાનો. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલું ચવાણું લીધું છે. તમે ઘરનું અથવા તો જે 5-10 વાળા પેકેટ મળે છે એ ચવાણાનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો ચવાણું એડ કરશું એટલે ચવાણામાં બધી ફ્લેવર હોય છે, ખાટું, મીઠું, તીખું, સાથે વરિયાળી પણ હોય છે, ધાણા પણ હોય છે, ગાંઠિયા હોય છે અને સાથે જ અહીંયા સિંગદાણા પણ હોય છે. તો આપણે અહીંયા બીજી કોઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નહીં રહે. તો ચવાણાને આપણે અધકચરું વાટી લીધું અને હવે આપણે એમાં એડ કરીએ 2 ચમચી જેટલા તલ. ચવાણું છે એ દરદરું વટાઈ જાય પછી જ આપણે એમાં તલ એડ કરવાના છે, જેથી કરીને તલ થોડા આખા દેખાય અને ખાતી વખતે એનો ટેસ્ટ સરસ આવે. તો જો એ આપણો મસાલો છે એ દરદરો વટાઈને રેડી થઈ ગયો છે, તો એને સાઈડમાં રાખીએ. એનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો જો અહીંયા ત્યાં સુધીમાં આપણે જે શાકભાજી મેરિનેટ કરીને રાખ્યા હતા એ સરસ એવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ શાકનો વઘાર કરીએ. તો એકદમ ઝટપટ આ શાક બને છે, માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એના માટે આપણે અહીંયા એક કુકર લીધું છે. તો કુકરમાં હવે આપણે તેલ લેવાનું છે. તો મેં અહીંયા 2 ચમચા જેટલું તેલ એડ કરેલું છે. જો તેલનું પ્રમાણ તમે તમારા ઘરમાં જે રીતે શાકમાં ખવાય છે એ રીતે થોડું વધારે કે થોડું ઓછું કરી શકો છો. હવે તેલ સરસ એવું ગરમ થઈ ગયું એટલે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચીથી ઓછી આપણે હિંગ એડ કરેલી છે. હિંગની ફ્લેવર આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. જો લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને સરસ એવું આપણે એને મિક્સ કરી લઈએ. તો લસણ છે, લસણ અને આદુ હલકું એવું સંતળાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું, બળવા નથી દેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખશું. અને જો આપણું લસણ છે એ સરસ એવું સંતળાઈ ગયું તો હવે આપણે એમાં જે શાકભાજી આપણે મસાલાવાળા કરીને રાખ્યા હતા એ એડ કરી દીધા. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈએ અને શાકભાજીને આપણે તેલમાં 2થી 3 મિનિટ માટે સંતળાવા દઈએ. તો આ રીતે શાકભાજીને 2થી 3 મિનિટ જેવું તેલમાં સંતળાવા દઈશું તો મસાલાની જે ફ્લેવર છે એકદમ ઉભરીને આવશે અને સાથે જ શાકભાજી તેલમાં સંતળાશે તો શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો આપણે એને તેલમાં સંતળાવા દઈએ અને પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો જોઈ શકો છો, થોડી વાર થઈ એટલે બધું તેલ છે એ શાકની ઉપર આવવા લાગ્યું છે અને મસાલાની પણ એકદમ સરસ એવી કિચનમાં સુગંધ આવવા લાગી છે. તો આપણે એને એક વખત મિક્સ કરી લઈએ અને આપણે આમાં 1 ચપટી જેટલી સુગર એડ કરશું, કારણ કે ટમેટું અને દહીં બંને લીધું છે એટલા માટે થોડી સુગર એડ હું કરું છું, પણ ટોટલી ઓપ્શનલ. અને હા, જો તમારે દહીં સાથે ટમેટું ન લેવું હોય તો તમે ટમેટું આરામથી સ્કીપ કરી શકો છો. તો જો બધી જ વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરી દીધી અને શાકનો કલર પણ અત્યારથી એકદમ સરસ એવો આવી ગયો છે. તો એકદમ સિમ્પલ એવું શાક છે, પણ ખાવામાં એટલું બધું ટેસ્ટી બને છે કે જો એકવાર તમે આ રીતે રીંગણ બટેટાનું શાક બનાવી લીધું તો તમે અઠવાડિયામાં 4 વખત કે 5 વખત આવી જ રીતે રીંગણ બટેટાનું શાક બનાવીને તૈયાર કરશો, કારણ કે ખૂબ જ ટેસ્ટી છે, સાથે બનાવવું પણ એકદમ સરળ છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને મારી મહેનત તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આપણે જે દહીંવાળું વાસણ હતું એમાં જ આપણે થોડું પાણી લઈ લીધું છે અને પાણી આપણે શાકમાં એડ કરી દેવાનું છે. વધારે પણ પાણી એડ નથી કરવાનું, એક નાની વાટકી જેટલું મેં પાણી એડ કરેલું છે. બસ જો શાકની ઉપર પાણી આવે એટલું પાણી એડ નથી કરવાનું આપણે. અને એક વખત સરસ એવું શાકને આપણે મિક્સ કરી લઈએ. આપણે જે મસાલો વાટીને તૈયાર રાખ્યો છે એ મસાલો હવે આપણે આ રીતે શાકની ઉપર છૂટો છૂટો વેરી દેવાનો છે. તો જો મસાલો એડ કર્યા પછી શાકને બિલકુલ મિક્સ નથી કરવાનું, તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું કે આપણે પહેલાં જ શાકને સરસ એવું મિક્સ કરી લઈશું અને પછી જ ઉપરથી મસાલો એડ કરવાનો છે. અને મસાલો એડ કરી દીધા પછી આપણે સીધું જ કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આની 2 સીટી લઈ લેવાની છે. તો મારા કુકરમાં આ શાક 2 સીટીમાં એકદમ પરફેક્ટ થઈ જાય છે, પણ તમારું કુકર કેવડું છે એની ઉપર આધાર રહેશે કે તમારે કેટલી સીટી લેવાની છે, પણ 2 સીટીમાં આરામથી આ શાક થઈ જાય છે. તો જો 2 સીટી થઈ ગઈ તો આપણે એનું પ્રેશર એની રીતે જ નીકળવા દીધું હતું અને પછી આપણે ખોલીને ચેક કરીએ છીએ તો જો તેલ છે એ સરસ એવું શાકની ઉપર આવી ગયું છે. તો હવે આપણે એને મિક્સ કરશું અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. આ રીતે જે આપણે મસાલો બનાવ્યો છે એ એડ કરવાથી એક તો શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જશે, કારણ કે ચવાણું હોય છે ખૂબ જ ફ્લેવરફુલ હોય છે. અને બીજો ફાયદો એ થશે કે આપણું જે શાક છે એકદમ થીક એની ગ્રેવી અને એકદમ ઘટ બનશે, રીચ બનશે. તો જો આપણું શાક થઈ ગયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે અહીંયા બટેટું લીધું છે, કારણ કે રીંગણ છે તો એકદમ સરસથી કૂક થઈ જાય છે, પણ બટેટું આપણે જોઈ લઈએ તો જો બટેટું આપણું એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો આપણું શાક એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગયું છે અને તમે રીંગણના ટુકડા પણ જોઈ શકો છો, બિલકુલ મેશ નથી થઈ ગયા. રીંગણ અને બટેટા પ્રોપર એકદમ સરસ એવા એક સરખા કૂક થઈને રેડી થઈ ગયા છે. તો આ શાકની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ શાકનો વિડીયો કેવો લાગ્યો. And thank you for watching.